એનએસએસ યુનિટ એસવીઆઈટી વાસદ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં એકસો ચોપન યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું.
એનએસએસ યુનિટ એસવીઆઈટી વાસદના સ્વયંસેવકો દ્વારા Indian Red Cross Society Anand ગુજરાતના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવાના આ ભગીરથ કાર્યમાં શૈલેષભાઈ પટેલ, Vice Chairman, Indian Red Cross Society Anand વગેરે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને રક્તદાન કોણ કરી શકે, ક્યારે કરી શકાય, રક્તદાન કેમ કરવું જોઈએ, સુરક્ષિત રક્તદાન ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના માધ્યમથી કેવી રીતે કરી શકાય તેની જાણકારી આપવામાં આવી હતી અને વિદ્યાર્થીઓને રક્તદાન કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી આણંદ તરફથી ડોક્ટર દેવેન્દ્ર સચદેવા અને doctor Kishore Soni, medical officer in-charge, રક્તદાન શિબિર ઉપસ્થિત રહીને આ રક્તદાન શિબિરને સફળ બનાવી હતી. સાથે લાયન્સ ક્લબ આણંદના લાયન મહેન્દ્ર પંચાલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે એસવીઆઈટીના ચેરમેન ભાસ્કર પટેલ, મંત્રી ભાવેશ પટેલ, એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર દીપક પટેલ, દર્શન પટેલ, અન્ય ટ્રસ્ટીગણે ઉપસ્થિત રહીને એનએસએસ સ્વયંસેવકો, રક્તદાતા વિદ્યાર્થીઓ અને સ્ટાફને આ સામાજિક કાર્યમાં મોટી સંખ્યામાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. ડોક્ટર વિકાસ અગ્રવાલ દ્વારા આ કેમ્પનું સફળ સંચાલન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં એકસો ચોપન યુનિટ રક્તદાન એકત્રિત કરવા કટ આ શિબિરમાં એકસો પંચ છેલ્લી લાઈન ફરી. આ શિબિરમાં એકસો ચોપન યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું.
डॉक्टर विकास अग्रवाल, एस वी आई टी में एन एस एस प्रोग्राम coordinator हूँ और हम लोग हर साल यहाँ एन एस एस के बच्चों के थ्रू ब्लड डोनेशन कैंप रखते हैं। थैलेसेमिया है, ब्लड कैंसर है, प्रेगनेंसी के टाइम में है, एक्सीडेंट के टाइम में लोगों को ब्लड की ज़रूरत पड़ती है और वो ब्लड रेगुलर जो है वो काफ़ी शॉर्टेज रहती है, इसलिए हम लोग यहाँ पे इस तरह के कैंप ऑर्गेनाइज़ करते हैं। इस बार हमारे यहाँ एन एस एस के बच्चों ने, स्टूडेंट सेंट्रल कमेटी ने और स्टाफ ने काफ़ी बड़े चढ़ के हिस्सा लिया है और हमने एक सौ चौवन यूनिट कलेक्ट किए हैं इंडियन रेड क्रॉस सोसाइटी के साथ मिलके। इसमें हमको लायंस क्लब ने भी मदद की है और गुजरात एड्स कंट्रोल सोसाइटी ने भी काफ़ी मदद की है। Thank you.
પ્રેમ બેલાની છે. મેં એસવીઆઈટી વાસદ IT first યરમાં ભણું છું. મેં ઇન્ડિયન રેડક્રોસમાં બ્લડ ડોનેટ કર્યું હતું ફર્સ્ટ ટાઈમ. મારું એક્સપિરિયન્સ બહુ જ સારું રહ્યું. ત્યાંના સ્ટાફ મેમ્બર્સ, ત્યાંના નર્સ, ત્યાંના બધાનો બિહેવિયર એટલો સરસ હતો. ત્યાંના એનએનએસ બધા સ્ટુડન્ટ્સ, બધાનો બિહેવિયર એટલો સારો હતો. બધાનું શું કહેવાય, કોર્પોરેટ બધા એમ બહુ સારી રીતે બધાએ કન્વિન્સ કર્યું હતું. અને મેં બધાને એવું જ કહેવા માંગીશ કે બધા એક એક વાર બ્લડ ડોનેટ જરૂરથી કરજો. ત્યાંથી જરૂરતમંદ જેટલા બી લોકો છે બધાને સહાય થાય અને બધા સારી રીતથી મતલબ બ્લડ ડોનેટ કરી શકે.
નમસ્તે, હું એસવીઆઈટી વાસદ ફર્સ્ટ યર કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં ભણતો દરજી તીર્થ આજે તમને બ્લડ ડોનેશન વિશે અમારી કોલેજમાં થયેલ એના વિશે જણાવવા માગું છું. અમારી કોલેજમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ થયેલ હતો. તેમાં મેં પહેલી વાર બ્લડ ડોનેટ કર્યું. મારો એક્સપિરિયન્સ ખૂબ સરસ રહ્યો. ત્યાંના સ્ટાફ મિત્રોએ અને એનએસએસ મિત્રોએ ખૂબ સરસ કામ કરેલ છે અને મારું કહેવું એ છે કે દરેક વ્યક્તિએ બ્લડ બ્લડ ડોનેટ કરવું જોઈએ અને જીવનમાં એકવાર બ્લડ ડોનેટ કરવું જોઈએ, જેથી જરૂરતમંદ લોકોને મદદરૂપ થાય.